મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કુકરવાડા ગામે બસ નહીં તો વોટ નહીંના બેનર સાથે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. આજરોજ વિજાપુર તાલુકાના કુકરવાડા ગામના કુકરવાડા બસ સ્ટેશનમાં આજે વિદ્યાર્થીઓ, નોકરિયાતો તેમજ સ્થાનિક કુકરવાડા ગામના રહેવાસીઓ દ્વારા બસ નહીં તો વોટ નહીંના બેનર સાથે ચૂંટણીનો બહિષ્કાર કરશે. જો વાત કરવામાં આવે તો કુકરવાડાને તાલુકો બનાવવા માટેની કુકરવાડા ગ્રામજનોની માંગ છે. કુકરવાડા એક વેપારી મથક છે. અહીં ખેતીવાડી બજાર પણ ખૂબ મોટું છે. સાથે અહીં ઉત્તર ગુજરાતનો ચોકસી બજાર ખૂબ મોટું આવેલું છે. તેમજ કુકરવાડાની આજુબાજુના પચીસથી વધુ ગામોની રોજ અવરજવર રહેતી હોય છે. તેમજ સ્થાનિક કુકરવાડાથી માણસા, ગાંધીનગર, અમદાવાદ તેમજ વિસનગર, મહેસાણામાં રોજ અવરજવર રહેતી હોય છે. ત્યારે સ્થાનિક રહીશ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એકસો વીસ બસોનું અહીંયા સમયપત્રક લગાવવામાં આવ્યું છે, જેમાંથી આજે માત્ર વીસ બસ કુકરવાડા આવતી નથી. કુકરવાડા બસ સ્ટેશનની વાત કરવામાં આવે તો અહીં બસ સ્ટેશનમાં મુસાફરોને બેસવા માટેની કોઈ વ્યવસ્થા નથી, તેમજ ભર ઉનાળે પીવાના પાણીની પણ સગવડ નથી. કુકરવાડા બસ સ્ટેશન એટલે કચરાના ઢગલા જોવા મળશે. કુકરવાડાના સ્થાનિક રહેવાસી દ્વારા આવનાર સમયમાં જો માંગ પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Reporter Arvindsinh Chavda, G India bureau chief, Mehsana.
Bhanushali એક કુકરવાડા ગામ તરફથી એક રજૂઆત કરવા માગું છું. કુકરવાડામાં આવતી અને જતી તમામ બસો કે જે પહેલાં કરતો વીસ ટકા બસો જ અત્યારે આવે છે, તો કેમ બંધ કરવામાં આવેલ છે? લોકોની સગવડને અગવડમાં ફેરવી નાખવા માટે આ બસો બંધ ઈરાદાપૂર્વક બંધ કરવામાં આવી હોય એવું લાગે છે. તો મહેરબાની કરી અને સાંજની બસો કે જે સંપૂર્ણપણે નવ વાગ્યા પછી કુકરવામાં કોઈ બસ આવતી નથી, તો એ બસ ચાલુ કરવામાં આવે એવી અમારી ઉગ્ર રજૂઆત છે.
કિશનભાઈ, તમને એવું લાગી રહ્યું છે કે કુકરવાડા ગામના રાજકારણી જે નેતાઓ છે, જે લોકલ નેતાઓ, એ આના માટે કંઈ કાર્ય કરતા હોય અને સફળ થયા હોય એવું?
રાજકારણીઓ આની અંદર રસ કેમ લેતા નથી એક વિચારવાનો પ્રશ્ન છે. બાકી જો એ રસ લે તો આ કામ થાય એવું છે અને એમનો સારો એવો સપોર્ટ બી ગામ તરફથી મળે છે, તો એ કેમ રસ લેતા નથી એક વિચારવા લાયક પ્રશ્ન છે.
તો આ વખત જે કુકરવાડાના યુવાનોએ જે ઝુંબેશ ઉઠાવ્યું છે કે બસ નહીં તો વોટ નહીં, તો તમારી દ્રષ્ટિએ યોગ્ય છે?
બસ નહીં તો વોટ નહીં એ એક ઝુંબેશ, બહુ સારી ઝુંબેશ છે, પણ એના માટે ગામના રાજકારણીઓએ મહેનત કરી, રસ લઈ અને આગળ વધવું જોઈએ.
શું કહેશો બસ સ્ટેશનના અહીંયા જે હાલની સ્થિતિમાં જોતા બસ સ્ટેશનની શું હાલત હાલત છે?
બસ સ્ટેશન તમને તમને કોઈ એંગલથી કુકરવાડાનું ગામનું બસ સ્ટેશન બસ સ્ટેશન જેવું લાગતું નથી. તમે મારી પાછળ સમયપત્રક જોઈ શકો છો. લગભગ વીસ વર્ષ પહેલાં આ સમયપત્રક બન્યું છે. કોઈ એંગલથી કોઈ જગ્યાએથી વંચાતું બી નથી અને કચરાનું લગભગ બહુ મોટું સામ્રાજ્ય અહીંયા દેખાય છે.
આઠ બે હજાર આઠથી અત્યાર સુધી બસમાં અપડાઉન કરું છું અને મારું અપડાઉન કરવાનું સ્થળ કુકરવાડાથી લઈને ગાંધીનગર, ઇન્કમટેક્સ થઈને માણેક ચોક, બરાબર. તો હું ઘણા વર્ષોથી અપડાઉન કરું છું અને ઘણા વર્ષોથી, આજની નહીં પણ છેલ્લા દસ એક વર્ષથી તો મને ખ્યાલ છે ત્યાં સુધી ઘણી ખરી બસો કે જે મારા અપડાઉન કરવાના ટાઈમમાં બંધ થયેલી છે. એ તો બરોબર છે. અને ગવર્મેન્ટ એવું કહે છે કે કુકરવાડા બસ સ્ટેન્ડ ગવર્મેન્ટે પાસ કર્યું છે. જો બસ જ ના આવતી હોય તો આ બસ સ્ટેન્ડ પાસ કરેલો મતલબ શું એનો? બીજું, ગામના વિકાસ માટે કહેતા હોય કે કુકાવાડાનું બસ સ્ટેન્ડ, કુકાવાડાનું બસ સ્ટેન્ડ તો તમે જુઓ તો કચરાના ઢગ, દારૂની કોથળીઓ બધું ઘણું પડેલું હોય છે. તો માણસ બેસે તો બેસે ક્યાં? પાણી પીવાની કોઈ સગવડ નથી. બીજી ઘણી તકલીફો કુકાવાડા બસ સ્ટેન્ડમાં પડતી હોય છે. વરસાદ આવે તો ક્યાં ઊભું રહેવું પેસેન્જરને એ પણ બહુ મોટી તકલીફ છે. તો ખાલી બસ સ્ટેન્ડ પાસ કરવાથી બસ સ્ટેન્ડ બની જતું નથી, એની પાછળ બસો ચાલુ રાખવી બધું ઘણી કરવું પડતું હોય છે.
વિરોધ કરી રહ્યા છો બસ માટે?
બસ માટેનો.
તો તમારા ગામમાં બસનો શું પ્રોબ્લેમ છે?
બસો આવતી નથી પાછલા દસ એક વર્ષથી.
હા,
અને કઈ કઈ બંધ થઈ ગઈ એ તમને જવાબ આપું હું.
હા,
પહેલી તો Ahmedabad Harij, Maloshan civil, Palanpur Mansa, Brahmanwada civil, Visnagar Ahmedabad, Patan Mansa અને તારંગા અમદાવાદ, અમદાવાદ ખેરાલુ, આ બધી જ બસો બંધ થઈ ગઈ છે.
ચારુપ મવડી છે, ધર્મજ અંબાજી, ચારુપ મવડી, ધર્મજ અંબાજી, ગાંધીનગર વાવ થરાદ,
ખેરાલુ અમદાવાદ, ખેરાલુ અમદાવાદ સાત વાગ્યાનું બંધ, ભાર્ગવ બંધ.
ભાર્ગવ વિસનગર બંધ.
બધી આ આ રૂટ ઉપર બધી બસો ચાલુ જ હતી પહેલાં, પણ ખબર નહીં કયા સંજોગો વસાત કે કયા કારણોસર આ રાજકારણના કારણે બધી બસો રહીને એ ડાયવર્ટ થઈને ડાબલા ગોઝારિયા થઈને બધી અમદાવાદ ગાંધીનગર તરફ જાય છે. તો અમે એમ જાણવા માગીએ છીએ, બસ ડેપોના મેનેજર હોય કે કોઈ પણ અધિકારી હોય, અમે એ જાણવા માગીએ છીએ કે તમે કુકરવાડા ગામને બસોથી વંચિત કેમ રાખ્યું છે અત્યાર સુધીમાં તમે?
બરાબર. તમે આ બધા જે નવયુવાનો ભેગા થયા છો તો તમારા ગામના લોકો રાજકારણી લોકોએ તમારા માટે શું કર્યું, તમે આગળ ક્યાં ક્યાં રજૂઆતો કરેલી, તમે જણાવી શકશો મને?
હા હા, કેમ નહીં. અમે દરેકને રજૂઆત કરી, તાલુકા સદસ્ય અને જિલ્લા સદસ્ય, પણ કોઈને અમને કોઈ જવાબ મળ્યો નથી. ધારાસભ્ય સુધી પણ અમે ફરિયાદ કરેલી.
અને અહીંયા અત્યાર અત્યાર સુધીમાં જે જે યુવાનોએ અરજી પણ આપેલ છે, લેખિતમાં પણ આપેલ છે, પણ અત્યાર સુધી કોઈ જવાબ કે કોઈ રિપ્લાય કોઈ પણ અધિકારી દ્વારા અહીંયા જે લોકોએ અરજી કરી છે એમને કોઈ જવાબ મળ્યો નથી કે કોઈ આગળની કોઈ કાર્યવાહી કરવામાં પણ આવેલ નથી. તો અમે જાણવા માગીએ છીએ કે અમારી આ અરજીનું કે ક્યારે પ્રતિબંધ એમનો પ્રોત્સાહન મળશે અમને?
બરાબર. જો તમને આ બસનું કદાચ તમારો આ જે પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો આ બસ નહીં તો વોટ નહીં એ તમારું એક જે ઝુંબેશ છે એ ચાલુ જ રહેશે.
હા, એ અમારો યથાવત આ ઝુંબેશ અમારો યથાવત જ્યાં સુધી
ચાલુ જ રહેશે.
અને કદાચ આ તમારી માગણી ક્યાં સુધી ના સ્વીકારવામાં આવે તો તમે આગળની કોઈ ચીમકી આપવા માગો છો?
અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચાલુ. હા, અમે અનશન ઉપર ઉતરીશું.
સમજો કે આ માગણી અમે દસ દિવસમાં સ્વીકારવામાં નહીં આવે તો બસ રોકો આંદોલન પણ કરી શકીએ છીએ.
બસ માટે જેટલું બને એટલું અમે કરીશું.